જય મેલડી માં, જય મેલડી માં,
હું કોણ? રેહમિયાની માં મેલડી, જે મારી સાચા દિલથી ભક્તિ કરે ને એના હું ધારા કામ કરું અને એના જીવનમાં કોઈ દી દુઃખ ન આવવા દઉં.
જય મેલડી માં, જય મેલડી માં, જય મેલડી માં, જય મેલડી માં.
રાખો રાખો, આયા ઊભી રાખો. જમાદાર, આજ મંદિર નડે હે ને?
હા સાહેબ, આજ મંદિર નડે.
એ આ મંદિર નો પૂજારી કોણ હે?
સાહેબ હું જ છું, બોલો ને.
તું જ છો?
હા.
તે મારી વાત કાન ખોલીને સાંભળ. આ હાઈવે રહ્યો ને, અહીંયા બીજો પાસ થયો છે. આ એક હાઈવે માં ટ્રાફિક ફૂલ થાય છે, એટલે આ બીજો મોટો હાઈવે બનાવવાનો છે. એટલે આ મંદિર નડે છે. મંદિર અંદર તમારી મૂર્તિ જે સામાન હોય એ લઈ લો અને વ્યા જવાનો અહીંથી.
એ સાહેબ, તમારે હાઈવે બીજો પાસ થયો હોય તો બીજો રસ્તો ઓલ બાજ બનાવી દો, આ બાજુ શું બનાવો? આ તો મેલડી માનું મંદિર છે, એ કઈ થોડું પડાય.
તે મંદિર હોય તો અમારે શું? હાઈવે આ બાજુ પાસ થયો છે એટલે આ બાજુ જ બંધ છે. તમારો સામાન લેવો હોય ને તો લઈ લો, હમણે જેસીબી આવે છે, આ મંદિર પાડવાનું છે.
આમ જોવો જોવો, આ પોલીસ વાળા કેવું બોલે. ભુવા બાપા કયો તમે કઈ કયો.
એ સાહેબ, અહીંયા હે ને મેલડી માનું મંદિર છે.
શું હે?
તમારે પાસ થયો હોય ને રોડ તો થોડોક સાઈડમાં લઈ લો. અહીંયા માતાજીનું મંદિર છે એટલે હે ને મંદિર રહેવા દ્યો.
એ હાઈવે સાઈડમાં નહીં જાય, તમારું મંદિર રહ્યું ને એ સાઈડમાં જાય છે. હવે કઈ કેવું હે? હે
એ સાહેબ આવું ન કરો, તમને મેલડીમાં નડશે. કઈ મેલડી માનું મંદિર થોડું પડાય.
એ મેલડીમાં અમને ભલે નડે, અમે એવું માનતાય નથી. જમાદાર, આ એમ નહીં માને, આ બધા ને દાબો ધોકાવારી કરો.
સાહેબ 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 આવું ન કરો, તમને મેલડીમાં નડશે. ભક્તોને ન મારો, અમે મેલડી માના ભગત છે.
એ ભગત હોય ને તો ભલે રહ્યો, અમે હે ને એવું માતાજી બાતાજી કાંઈ માનતા જ નથી. તમે આજ નીકળો ને હવે હે ને તમારી મને નહીં જાવ તમે.
ઓય બાપા,
હજી કહું છું, તું રેવા દે મારા ભક્તોને, તું રંજાડમાં, નકર આનું પરિણામ સારું નહીં આવે.
હાલો હાલો ભક્તો, આપણે મેલડી માના જૂના થાંભલે લઈ જાય.
નીકળો અહીંથી.
સાહેબ આવું કરો માં તમને નડશે હો મેલડીમાં.
તું વિયો જા ને, નકર તને તો હવે મારીશ.
લે કે મેલડીમાં નડશે, અમને કાંઈ ન નડે,
આપણે એવું માનતા નથી માતાજી બાતાજીમાં.
એવું માનવાનું ન હોય. હા
જમાદાર, હમણે જેસીબી આવે છે, આ મંદિર મંદિર હમણે પાડી દેવી અને આ ચોખ્ખું કરાવો.
હા હા સાહેબ.
હાલો જાવ દો ગાડી આગળ. મારા બેટાના લે કે હાઈવે સાઈડમાં બનાવી, અહીંયા તમારા બાપનું છે ને. જાવ દો જમાદાર.
હે મેલડીમાં માં, અમે બધા ભક્તો તારા મંદિરે આરતી ઉતારતા હતા, તા તો મારા દીકરા પોલીસ વાળા આયા માં, અને એને એમ કીધું કે અમે આ મંદિર પાડીને અહીંયા હાઈવે બનાવવાના છે, બીજો રસ્તો બનાવવાના છે. હે માં, અમે શું કાંઈ ગુનો કર્યો તો? અમે ના પાડી તા તો મારા દીકરા પોલીસ વાળા અમને મારવા મળ્યા માં, મારવા મળ્યા.
એ માં, અરે ઈ પોલીસ વાળાની આંખ ઉઘાડ માં, તારી ઉપર જ આધાર છે માં. હા માં,
સાચી સાચી વાત છે બુવા બાપા, મારી વાત સાંભળો. જ્યાં સુધી મેલડીમાં એ પોલીસ વાળાની આંખો ન ખોલે ને ત્યાં સુધી બધા અહીંયા અનુસરમાં બે જાવ અને મેલડી માના જાપ જપો. જય મેલડી માં, જય મેલડી માં, જય મેલડી માં,
જય મેલડી માં, જય મેલડી માં, જય મેલડી માં,
જવાઈ દો, જવાઈ દો ગાડી.
જય મેલડી માં,
જય મેલડી માં,
જય મેલડી માં.
જય મેલડી માં.
હે મેલડી માં, માં તું આ પોલીસ વાળાની માં તું આંખું ખોલ, અને જો માં તે આજની આંખું નહીં ખોલી ને માં, તો આ જગતમાં માં તને કોઈ માનશે નહીં.
માં, તારી ઉપર કોઈ વિશ્વાસ નહીં કરે માં. આ તારા ભક્તોને હેરાન કર્યા છે, આ તારા ભુવાને હેરાન કર્યો છે. એ માં, પોલીસ વાળાની આંખું ખોલ માં, અને તારા સ્થાને લાય ઈ પોલીસ વાળાને. એ માં, એને સજા દે, કઈક સજા દે માં, એની આંખું ખોલ પોલીસ વાળાની માં.
હા માં, હા માં, અમને તો કીધું એ ઠીક, પણ માં તારું અપમાન કર્યું છે માં. હે મેલડી માં, તારું અપમાન કર્યું છે માં, તું એની આંખું ખોલ. જય મેલડી માં,
જય મેલડી માં,
જય મેલડી માં.
જય મેલડી માં.
મેં તને ઘણો સમજાયો પણ તું પાછો ન વળ્યો, પાછો ન વળ્યો તો ભોગવ, લે આ મારો ક્રોધ.
જમાદાર ઊભી રાખો તો. જમાદાર અહીંયા આગળ આવો તો.
બોલો ને સાહેબ.
અહીં મારા માથામાં જોવો તો નકરી ખંજોરે જ આવે, કઈ થયું હે?
સાહેબ તમને ખંજેર આવે?
હા
મારા માથામાં આવે જોવો તો.
મને આવે છે બહુ આવવા મણી.
હા, કઈક નીકળતું હોય એવું લાગે સાહેબ.
હા જમાદાર, મારા માથામાં કઈ નીકળે છે જોવો તો.
સાહેબ મારા માથામાં કઈક નીકળ્યું.
એની મને બહુ ખંજોર આવવા મણી.
ભોગય, હજુ ભોગય. જો તું ભોગવીશ ને તો જ તારી આંખો ખુલશે. હજી ભોગય.
જમાદાર તમારા માથામાં ચીંગડા ઉઈ ગયા.
સાહેબ તમારા માથામાં છે.
હે?
હા જમાદાર, આ શું થયું આપણને?
સાહેબ, મને લાગે છે આપણે ઓલા મેલડીમાંના ભક્તો પાસે ગયા અને આપણે અહીંયા હાઈવે બનાવવાનો હતો અને મંદિર પાડવાનું કીધું ને, આપણે અપમાન કર્યું ને મેલડીમાંનું, એટલે આપણને શીગડા નીકળ્યા.
મને એવું જ લાગે છે આપણને મેલડીમાં નીડ્યા. જમાદાર, હવે શું કરશું આપણે?
સાહેબ, આપણે એક કામ કરી, એ મેલડીમાંના ભક્તો પાસે જ આવી અને માફી માંગી લઈ.
જમાદાર, તમે મંદિર ભર્યું છે, હાલો લઈ જાઓ ગાય ગાય અહીંયા.
હા.
જય મેલડીમાં, જય મેલડીમાં, જય મેલડી.
જય મેલડીમાં,
જય મેલડી માં,
જય મેલડીમાં,
જય મેલડી માં,
જય મેલડીમાં.
જય મેલડી માં,
એ પૂજારી બાપુ, એ પૂજારી બાપુ, અમને માફ કરી દ્યો, અમને મેલડીમાં નડ્યા. હે પૂજારી બાપુ, અમને માફ કરી દ્યો, અમે તમને માર્યા અને મેલડીમાં જેવું ને તેવું કીધું. આ જોવો, મેલડીમાં અમને નડ્યા, ચીંગડા કાઢ્યા અમને, અને આ હજી વધતા જ જાય. તમે હવે કાંઈક કરો.
વાહ મેલડીમાં વાહ, માં તે લાજ તો રાખી હો. જોયું ને ભુવા બાપા, જોયું ને ભક્તો, આ પોલીસ વાળા પાપીને જોવો કેવી સજા આપી મેલડી માએ.
હા,
શિંગડા કાઢ્યા શિંગડા. બોલો મેલડી માની પાપી પોલીસ વાળા આવું કરો છો ને પાછા કયો હોક માફી અમને આપો.
જય.
માફી અહીંયા અમારી પાસે શું છે? માં મેલડી માં પાસે માંગો, ઈ તમને માફ કરશે.
એ મેલડીમાં અમને માફ કરી દ્યો, અમારાથી મોટી જબરી ભૂલ થઈ ગઈ. અમે તમારા ભક્તોને માર્યા અને તમને જેવું ને તેવું કીધું. હે મેલડીમાં, અમને માફ કરી દ્યો, અમને માફ કરી દ્યો.
માફ અને હું તને કરું નહીં, તને માફ તો હું કદાપી નહીં કરું.
અરે બાપરે ભક્તો, આમ તો જોવો મેલડી માં તો બહુ જ ક્રોધિતમાં છે. આ પોલીસ વાળાને એમ માફ નહીં કરે. એક કામ કરો બધા ભક્તો, આપણે મેલડી માને રીઝવી તો મેલડી માં પોલીસ વાળાને માફ કરશે. હે મેલડી માં, છોરું કચોરું થાય, માવતર કમાવતર ન થાય માં, આ પોલીસ વાળાને માં તું માફ કરી દે, માફ કરી દે માં, માફ કરી દે.
તો સાંભળ, આ તો મારા ભક્તો કે છે ને એટલા માટે હું તને માફ કરું છું. જા, મેં તને માફ કર્યું.
પૂજારી બાપુ, અમને મેલડીમાં એ માફ કરી દીધા. બોલો મેલડીમાંની
જય.
હે મેલડીમાં, તમે અમને માફ તો કરી દીધા, પણ અમે હતા ને એવા ને એવા અમને પાછા કરી દો.
હા, મેં તને માફ તો કરી દીધું, તો જા, હવે હું તને હતો એવો કરું છું.
એ પૂજારી બાપુ, અમને મેલડીમાં માફ કરી દીધા, ચીંગડા વી ગયા. બોલો મેલડી માની બોલો મેલડી માની એ પૂજારી બાપુ, હવે અમને મેલડી માની ભક્તિ લાગી ગઈ છે.
જય જય.
તમે એક ધૂન ગાવ હારી.
હા હા ભક્તો ધોઈને ગાવ હવે, ધોઈને ગાવ હવે તો પોલીસ.
એ તારી ધૂને લાગી માતાજી, તારી ધૂને લાગી.
તારી ધૂન લાગી માતાજી, તારી ધૂન લાગી,
એ તારી ધૂને લાગી માતાજી, તારી ધૂને લાગી.
તારી ધૂન લાગી માતાજી, તારી ધૂન લાગી,
ઈ માં મેલડી માડી તારી ધૂને લાગી.
મા મેલડી માડી તમારી ધૂન લાગી,
એ માં મેલડી માડી તારી ધૂને લાગી.
મા મેલડી માડી તમારી ધૂન લાગી.
બોલો મેલડી માની.
જય.
જય.